હવે ફુવારા તો થઈ ગયા, હવે ચાલુ કરી દીધા છે. અમે મારે મારું બેટું એક તો બીજું રાતી રમેન રાખેલી છે, એમાં મારે તો એક તો પેલા હુરો ભાઈ અમે જતા રહ્યા જેવા જ છે. અમે એમ એ તો એવા એમ કહેતા હતા કે રમેણ કરીને એક ભૂવો નક્કી કરો. અમે બે ભાઈઓના ચાર છોકરા છે, અમે ચિયાર નક્કી કરવો, પેલા ભાગમાં કરવો કે અમે અમારે કરવો? અમે મારે એના પહાણ કાળુભાઈ પહાણ જવું પડશે. હવે કાળુભાઈને કહેવું તો પડશે કે તો ભાઈ આપણે રમેણ રાખી છે તો આ ભુવાનું તો નક્કી કરવું તો પડશે જ કે, કારણ કે હવે પેલા ઈયોના ઘરમાં ભુવા થઈ જાય, અમે અમારા ઘરમાં ભુવા થઈએ તો પછી માતાએ પછી કોમ ન કરે. હવે મારે કાળુભાઈને પહેલાં પૂછું પર શું કહેવા માગે છે, હજુ અમે ભુવા બોલાવવા તો પડશે અને આ રમેણનું આ માતાનું કોઈક સગવડ તો કરવી જ પડશે, કારણ કે બધા જેવું છે હવના મતે જીબ્બાવાળા માણસો છે. એટલે મારે પહેલાં તો કાળુભાઈને સમજાવવું આ વાત વિગત અને પછી ભૂવો નક્કી કરીએ, કારણ કે આ તો શું છે માતાનું કામકાજ છે ભાઈ, કોમ ન કરીએ તો બધા દસીએ થાય કે. એટલે આમાં હેડે હેડે ઈ જ જવું છે, પછી ખાવાય જવું છે. પહેલાં કાળુભાઈને મળવું તો પડશે જ મારે.
યા એક તો નટુભાઈ ની વાટ જોતી કંટાળે, પણ નટુભાઈ હજી હજી આયા નથી કે ચોર્યા. ના ના, જલ્દી જઈને જે હોય ગોઠવી મેં લે પરું તો બધા બહાર આવે. ના ના, પૂરોબા જ્યાં ભેગા જ બધા એવાનું ઠેકોણું નથી, મને ખબર છે મને. એટલે પેલા કરશનભાઈ મોરી મોરી પહોંચી હતું તો બધા કહેતા બા કે મારે ભૂવો બનવું છે. ના ના, જે હોય બધું મારે જ કરવા થાય કે બધા મારા ઓગળી પર નાચીએ રે, બીજું કોઈ ને. એ મને ખબર છે એ બે જણા ભૂવો બની ગયા ને બે એક હાથો તો પટી ગયું. અમારે બેવાનો કલાસ નહીં આવે પાછા, એટલે કહું છું. લે જુઓ,
કાળુભાઈ તમે કહી દો, તમે કહી દો સોણ ભરે જાવ, આમાં અમારો અમારે ઊંચા જ ના આયા, જિંદગી શીખર આ મજૂરી જ કર્યા જવાનો.
કઈ ની વાટ જોઈ રહ્યો છું તમારી, અડધો કલાકની વાટ જોઈ રહ્યો છું, પણ ના બધા સોણ જ ભરું કે બધા હું કરું?
આ તમને ખબર ના કે પેલા મોડું થાય પછી પછી ટેમ વીતી જાય.
એ હું કહું છું એ જ વાત કરતો હતો ભાઈ. હું કહું કરશનભાઈ ભૂવો ન બનવા દેવા પાછા કરશનભાઈઓ
હા પણ હજી જાય બધા ચાર પાંચ જણા ભેળા થો, હજી એ કહેવા હું માગી એની વાત હોભળીએ, એ શું કીધી ના પછી આપણે એને જવાબ આલી લે. અને આ પેલો હુરો, આ હુરો ભાઈ જતા રહે તો પછી આપણે એકય નહીં કોમ થાય, ખબર છે ને?
તમે એની વાત છોડો, એ પહેલથી ગોઠવીને જ આવ્યા છીએ બે જણા, મને ખબર છે એવાની.
હા બાપડા હેરાય જીવ બાળતા હતા, શું કહેતા હતા કે હું જતો રહ્યો તો પછી માતાનું કામ અધૂરું રહે.
ઓકે, હોરાબાની વાત નથી કરતો હું, કરશનભાઈઓની વાત કરું છું હું.
તાણે એ તો મારી વાત હોભળો કે એ હું કીધી ના પછી ભૂવો તો આપણે તો બનવાનું જ છે, એ તો નક્કી જ છે, ગમે તે તમે બનો કે હું બનું.
અરે અરે એ વગન ડેકલે ધૂણી એવા છે, મને ખબર છે એવાની.
જો એ ભૂવો બનશે તો કેવું થાય ખબર છે, અડધું જૂઠું ને બૂઠું કરીને આપણને ભિખારી કરશે. હું ચોખ્ખી વાત કહું,
અને બધા આખી જિંદગી ઓનો ઓગળી પર નાચવું પડે એટલે કહું છું. હું કહું ભૂત
એ હાલ એમને મેતમ જતા હતા ઓમ ઓમ કરે ખબર છે તમને એ રે.
કોણ એ મને ભાડી એમ કરજે, મને ખબર છે કે ભૂવો મારે બનવાનું છે.
એટલે આપણે તો આપણે તો સાચી માતા લાંબી છે ને આપણે શું કહે આ પ્રગટીઓ ફેવરી ફેવરી આપણને ફેવરી નાખશી.
ના ના, હું કહું છું સાચી આવે કે ના આવે બે આખોટા કરજો જ પર હું તો કહું છું કે તો તમે કે તો હું.
એ તો કરવા તો પડી.
હા,
હા, પણ ભૂવા આપણે બનવું છે નક્કી રાખજો, પણ એ લડાયો મત કરજો. પહેલી વાત તો પહેલા પ્રેમથી વાત કરવાની, પછી ન મેળાવે તો પછી થોડું ઘણું ઊંઘ ઊંઘ કરી દેવાનું.
લડાઈ ઉકરા કરવી હું કહું છું, લડાઈ કરવાનું તો વિચારજો તો કે પેલો માર તો વાર નહીં કરે પાછા, એને મને ખબર છે એની.
હા લે હેડજો, તમે મેલજો હેઠું આ દંતાળું. ઓ હોય તો બધા આપણે જો કમ છીએ, આ આપણે જો કમ છીએ તો બોયો તોડવાનો વારો આવે તોડી નાખવાની.
હા, એ તો આવું પડશે તોડવા જેવી ને એ રે મારા એટલે બધા જબર વાગે છે, મને ખબર છે કઈ.
લે હેડો હેડજો, એ તો બે થાય લેવાની.
એ સાયકલ હવે તને તો ગાડીઓ તો લાવવાની છે.
એ ગાડી તો પછી લાવશો જાની.
તમારે કોને બોલાયો યાર?
જવાનું છે કે ખબર નહીં, જવાની ગમો
ચમ ચમ આયા? જવાનું છે ને, ફુવારા બંધ કરીને જાય.
એવું ભાઈ તો રાત્રે કહેવા આવ્યા હતા, અમારે તને મેકલ્યા હતા
ઓવા સમાચાર તો મને મેકલ્યા હતા.
એવું એ કે આવજો, રમેણ નહીં કરવાની આપણે.
ઓવા રમેન કરવાની કોક હેલતા તો નવા ભુવા છાપવાના છે.
એ વાત સાચી. હું શું
હા
કમાન આવ્યું છું, કમાન.
ભાઈ માં ખરા બફોરાની તે આવી જાજે હાલ.
હા હા
ઓવા
આવી ગઈ ગમન, આવી ગઈ
તમારે તો વાટમાં છે, તરત આવે રે કે આવે છે ને, તમારે તો વાટમાં છે ગમન તો.
મને આવી હતી ને હાલ આવી હતી તાની. હાલ કોઈને કહેવાની તો હું એટલે આવશે આખો તો ઈ ભૂવો મુજ થઈ જોઈ.
હા માતા મને ના આવતી લાવવા મારે એવું કરવું પડે.
તમને તમને નહીં આવતી ખબર હે?
હા
તમે ઘણો પાપ કર્યો એક
કોઈ એવું ના કદી જિંદગીમાં પાપ કરી ના, પાપ તો તમે કરો છો.
એવું. હા તે કોઈ નહીં જાય કે ખબર પડે, એ જાય કે ખબર નહીં પડે.
હા અને હું કોઈને માતા આવે છે?
પેલું હોરું તું ના હોરો હોરો
હા હોરું ના, પેલા બે રહ્યા હોય
કોઈ નહીં આવતું. પેલા રહ્યા ને
કારણ આવે છે,
કારણ તો કોઈ કંકોડું આવતું નહીં, એ તો મફતના ખાલી હો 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 કરી છે. તો એ તો કોઈ આવતું નહીં.
ઈવન ના આવતી તો આપણને તો તમને આવે એટલે તમે તો આવશો કે
તો પછી જો હોય
એ કોઈ કરીને ના આવી ના કે માતા આવશે.
એવું હેડો જા હોય એટલે ખબર પડશે.
ઓવે
એ તો એટલે ગમન છે આપણે તો, ગમન છે ગમન.
ના કોઈ
હેડો.
કેમ ભાઈ જેઠિયાવાળા કોઈ સમાચાર મળ્યા કે નતા મળ્યા?
હા એ જેઠિયાવાળા અત્યારે ગામમાં પેલા કાળું શું વાતો કરતા હતા ખબર હે?
શું કરતા હતા?
હું વાત વાપરી હતી કે મને કે બધું ભેગા કરીને તો કે મને ભૂવો બનાવ્યો.
કોઈ કાકાએ બનાવ્યો તો જેઠિયાઈ
જેઠિયાઈ જેઠિયાઈ જોને મીન કાકો ના આવ્યો હોય તૈયાર કરવા તાને વાત કરી છે યાર.
એ મોહાણામાં ઊભા થઈને આવ્યા હતા એટલે ભૂવો બનાવે ઈવન. તાણે આપણે મેં
એ કોઈ કોમનું નહીં લ્યા. અને જો એ તો એ તો એ જો દોઢાઈમાં કોઈક બોલશે ને તો પછી મારે મજા નહીં આવે.
હા મજા તો મારે નહીં આવે દોઢાઈમાં તો, એ તો ભમાવાનું જ રાખવાનું હોય તો
પછી સીધો યા તાની પછી અરે આવી લે થતું હોય છે એટલે ગામમાં વાતો કરો યાર.
ના કરે ખોટી. આપણે તો ભૂવા નથી
વાળા પેલા કાળો ને નાથા ના હોય નિવાન હું લે માતા આવે લે.
એ ઈવન તો કોઈ ગામમાં શેર મેઠું એ ના હાલતું.
કોઈ કોઈ કંકોળી વાની કોઈ ઇજ્જત જ નથી લે. અને આપણા ડોહાની મેઠાબાની, મારો મેઠો આય મારા મેઠાબાની કોઈ ઇજ્જત હતી, કોઈ ઇજ્જત હતી માની શકો જબર હતી તાની.
પણ આ ગામમાં ગામમાં નીકળી ને લાખ રૂપિયા જોતા હોય તો લઈને આવતા.
અને જેઠો જેઠો તો આખો દસ રૂપિયા હાથમાં ના હાલે યાર તાની.
કહું તો શું કોઈ શેર મેઠું નતું હાલતું એને તો.
મને આજ મને એવું લાગે છે કે આજ માતા મને આવશે
આ તો હવે હવે કાળું ને હોશિયારી કરવા માંડ્યા.
તાની.
કાળું ની હોની કોઈ વેલ્યુ નતું.
કોઈ એને તું ભાઈ
આ નિવા હાલે હું કોઈ ફૂંચી ખાવા છે ઈવન કને
હાલે કોઈ નહીં. કાલે આજે રમેન કશો ભાગ આલો પડશે કોઈ નહીં આલી, મને ખબર હોય.
કોઈ દેખાય નહીં આવી રમે હું. એ લેટવા છે ને બે જણા એ ખાવા જ આવશે.
ભાઈ માં
હે ગમન આવી જા. હા
હાલ જપી જા કે માં ઈકણ જઈને દૂર છે કે હાલ જપી જા.
આવી જી મન.
આઈ તી ગમન તો આવા હાજરા હજુર છે કે તાને જબર
હા છે ને તાની જો કોમે કેવું કરે આપણું નહીં, આપણે બહાર નહીં પાડવું, એ જઈને પછી વાત હેડો ને પછી મોડું થાય.
બહાર તો પડ્યા તું એ મારે એકદમ મારા ઘેર આવીને પાટ ઢાળજો.
કેમ
આ બોરમાં પાણી ના પાણી થાય કે હા ક્યાં વારમાં
એ તો ગમન કરશે, ગમન કરશે. હેડો.
કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે, માતા જાદુગર પૂજાય. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
બરાબર,
તમે એકલા એકલા બેઠા છો,
આ તમારી બધાની વાડ છે પેલા ભાઈઓની બધાને.
આ બધા આવશી કે હવે
આયા નથી હજી?
ના ના કોઈ ના આવ્યો, તમે વહેલા આયા
તો આયા છે.
એ આખી જિંદગીથી લેટ ને લેટ રહી છે ને.
છો.
હવે કેવું પડે, આમ તો ખોટું લાગશે આપણા કાકાને.
હે
હું તો કહું છું, પણ આ બેઠિયા વાળા રહ્યા ને એ જો અહીંથી નીકળતા ને ઝટ પાછા.
ઓ એ કોણ જ નથી હોતું એવાનું, બીજું કઈ હા
ઓવે, અને હમણાં આવશી હવે, હમણાં તો એ જુઓ ખાલી. હવ ચાવા બાવા હશી પાછા
મોટી મોટી બેગસી પાછા રે.
મોટી મોટી. હા, કોઈને પકવા ચો દી રાય.
ઓવે કઈ દઈએ ને.
પણ આપણે વાટમાં વાત હું કરી હતી, આપણે જે કરવાનું છે એ આપણે જ કરવાનું છે.
હા હું કહું છું ભોળા કાકાને હોમાં વાત કરવી જરૂરી નથી પાછા.
હા,
ઓવે હા ભૂવો કને બનવાનું છે?
ના એ તો બરોબર છે, પણ પછી વાત ઉઘાડીએ છીએ ને, એ તો જે કરવાનું છે એ આપણે કરવાનું છે, બરોબર.
હા લે બોલો, શું કરવાનું તો બધું?
આ બધાને જેમ ભેગા કર્યા ખબર હે?
હા
આ નવો ભૂવો અમે સાપવો પડશે આપણે.
એ તો વાત સાચી
હા
હજી આમ કા અમે તો ગયડા થયા અમે તો, એટલે નવો ભૂવો તો સાપવો પડે ને આપણે.
ઓવે
ભાઈ. ઈયોન અવસ્થા પ્રમાણે હવે
તાણ ના ના એ તો માતાજી કહે એને માતા ઉપાડી છે.
જોઈને સાહેબ પાછા હો. ઓવે
અમે પેલા જુદવારો કરે છે કે આ પેલા બે ઘરોવાળા, એટલે અમે અમને એ પ્રમાણે કહેજો.
ઓવે ઓવે ઓવે
એટલે અમારે શું છે, બધું આ નિવેદ કરવું પડે ને બાર મહિને.
હા એ વાત સાચી છે.
પછી લડાઈના મૂળ પહેરી એવું મત તમે ગાલીને જાજો ભલા થઈ.
ઘેર જેડી છોકરો લડાય એવું કરવું જ ના.
હા,
એટલે હું કહું છું
આ જેમ હું કરું છું ને.
ઓ
માતા આવે એને જ ભૂવો
ના એવું ના કહેતો.
તાણ પાછો.
હવે માતા તો જુઓ, એ તો આ ભૂવો આપણે જૂના ગયડા ખરા કે એ નક્કી કરશે આપણો.
ઓવે કે બધા હું ઘણી મોટી ઈચ્છા લઈને આવ્યો છું પાછા, ખબર રાખજો હો.
એ તો ભાઈ વાત સાચી છે.
હાજો.
ઓવે ઓવે
આવો આવો
હા હા હા
આવો આવો આવો
બે હમણાં આવો ને વાજી.
ના અમારે બરાબર છે.
કોઈ આ ભેણ શેઠ પડે છે કે હું?
હા,
કોઈ નહીં, અમારે તો કોઈ પડશે નહીં પડતી,
આ બાજુ બેહો, આગળ આવો આવો આવો.
હે
કોઈ નહીં, અમારે તો કોઈ નહીં પડે.
આ હું કહું છું ખબર છે, આ અત્યારથી શેતા રવા મંડ્યા બધા માતાઓમાં ભેળું ચોથી ધંધો થાય.
હા
આ જો કે મારા પાસે ના આવતા ભુવા પાસે તમારે લડાવે, મારા પાસે તો આવો.
એટલે ભાઈ છીએ ભાઈ, પરભારા નથી ભાઈ આ તો.
યા યા બરાબર છે, વાત કરજો ભાઈ.
હા, વાત કરીએ પણ થોડા આઘા આવો તો સંભળાય તમારે.
અમે તો બધું હમણાં.
એ તો કોઈ નહીં બેરા
અમારી યોન અવસ્થા થઈ કે.
હું કહું છું આ માતાના કોમમાં શેટા રહીએ, આખી જિંદગી શેટા જ રહેવાના રે.
હા, વાત સાચી.
ભાઈ.
તો બસ આવા ને થોડા આઘા તો ખબર પડે એમ.
અરે કે હે તમારે કોઈ એટલું બધું
હા
તમે વાપરો તો ખરા, અમે મારી વાત તો વાપરો, ઈવન કહેવા તો જો.
જવાની જરૂર નહીં.
અમે
આ કીધું એમ.
જવા દે હળો, જવા દેજો.
લે હો હતો ને તો બેઠા, ભલે બેઠા.
હું કહેતો તો ખબર હે કે ભાઈ આ રમેણનું આયોજન છે અને નવો ભૂવો આપણે સાપવો છે.
વાહ ચાલ ભાઈ,
આ એટલે બધાને ભેગા કર્યા છે મુઈ.
એવું કેમ તમે ગોગડી નહીં હલાય કહેતા કે હું હવે એવું
ના અમે પટી ગયો અમારે તો, અમે નવો ભૂવો એટલો સારું રે.
બોલે હું સાપુ આમાં કશે ભાઈ રે કે આના
શું હું
એટલે માતાજી કહે કે
હું શું હું શું
આવે છે માતા એ આવી જો.
હવે તો આવીએ
અને હવે તો વાત કહેતી જાજે માં.
ચોવીસ કલાક આપવા વાળી છે એટલે માતા બધા
આપણે શું પૂછ્યું છે
યા નહીં
હા,
કે ઝપીદાન ઘણી વાર અમે જે આવી હોય
જણાજી હું કહું છું, એવી રીતે માતા નહીં ચાલે
યા.
હોભળ્યો
બધા ભુવો નહીં બનાય.
અલા ભુવો તો બનાયા.
અરે પણ જેના માં મંજૂર
માતા તો આવે છે કે
હા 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 યા જો હું આ માતા દુનિયા વેન આલું, પકડો વેન.
કરશે એ ભુવો બનશે કે?
હોભળ્યો
આ બહુ કઉ છું,
તો બધા અમારે શું કરવા બોલાય છે? ભુવો પહેલથી તું નહીં લીધો છે
અરે નહીં જો લે, તમારો કોમ નહીં લે, આ તો ગમન જ દૂર છે હોય તો ખાલી.
તમે હાલ બંધ થાજો, લડાઈ ન કરવાની.
ગમણમાં તો કોઈ વેણે જોતું ના.
એ વાત
એ પણ
એવું કોઈ નહીં જોતું. અલા જોહી જોહી લે, પગે પડી પડી વેન જોહી ગમન ગમન ધૂનવા આવી લ્યા.
એમ ના. અરે એ માતા ધૂણવાઈ છે, આપડા ગમન નો ભુવો બનાવવાનો છે તો બધા.
એ તો હું ના હું જોવો હોય જોવો તાણે મેળ આવશે
અને
એ વાત તો કરવા
કે.
પછી બીજી
દો.
હે
આવશે આપણા મઠમાંથી માતા બેઠી ખબર મને
એ ઘણી વાર બેસી જાજે. આ હોય વાત
જેની ગમન આવે તાના બીજી આવી ગયા.
બીજી પછી આવે ગમન મરવી છે લ્યા.
ના ના,
કોઈની વાત નહીં હોપડે. અરે
લ્યા પકડ, અને મનાતું ના હોય તો વેન પકડ લે નતા
કાજી ને
લાવજો.
પકડજે.
હા સા સા હા છે,
છે કે લે લે કાળી તારા હાથમાં વધાવો આલું લે, ગમન જ ધૂન.
હાથમાં આલ્યો હોય તો વધાવો હોય કે તાણે બધા
એવું લે તાર લે છે કે નહીં?
બરોબર છે.
હું છે ના ભાઈ, હું છે
હું જાય એમ કે છે.
હા વધાવો છે
હું છે ના છે, જો વેણ છે.
વેણ છે.
જે હોય બે હવા દો ઘણી વાર.
એવું લે તાર ભાઈ જઈ જાજો.
એ સર બે વધાવો છે,
બે જાજે,
હા ચાલ
એ વધાવો છે.
બે જાજે માર.
ની મોને કદી.
બે જા.
અમારે જે આવી હોય હો આવી, પણ ઘણી વાર યુવાની વાત હોપડો. આપણે ભેળા થયા છીએ મશીન.
હા
સાચું વાતું.
સાચું કે જાણો?
બાકી ભોવા તો એમ કે હું શું એમ ચાપવાની કોઈ જરૂર નહીં.
ના એ તો હોભળ્યો કે આ તો નાટક કરે છે
હા
હા
હા એવું છે.
તાણે. આ માતા તો હોય બંધાતી નથી
ખબર જ હતી મને.
કે કાંઈ અમે નાટક કર્યા એમ તો કોઈ નહીં કરો પડું બધું ત્યાં
તાણે.
અમે જાય,
તાની કોઈ નહીં, અમે ઘેર જતા રહીએ.
હે
ના ના બેહો કે
આ તો
કરશનભાઈ, ઘેર જવાની તો વાત આવે છે એમાં.
અમારી જરૂર ન હોય તો જતા રહે ઘેર બધે.
જરૂર છે તમારી, પણ દોઢમાં એવી વાત થાય છે કે તમે નાટક કરો છો
તારે જરૂર ના હોય એવી તો વાત કરો તમે.
દોડ જ નથી
તાણે બધા.
કશે ભાઈ તમે
આવતો, હું કરવાનું?
ના ના એટલે તો કહું કે યાર ઇજ્જત કાઢવા બોલાય અમને.
તારે આપણી જરૂર ના હોય તો જતા
ભાઈ, હવે આપણે મુદ્દાની
એમ ના આ જેવી
રહે ઘેર.
વાત કરજો
વાત છે, કાલના દાડા જેવી ચોકથી વાયા કામ તમે ઉધો આગો.
અલ્યા મારે ગમન લઈને ઓનલાઈન કોમ કરેલા ગમે જો દુઃખ મટાડે ગમન ઓનલાઈન થી.
ભાઈ. મટાડે તો વાત સાચી છે.
હાલ ખાલી આ ઓય બેઠો ને અને ફોનમાં ખાલી એમ કહી દઉં કે આ દુઃખ પટી ગયું તો મટી જાય એમ.
હા હા એટલે ઓનલાઈન કામ કરે છે, હોદના કોમમાં જાજો હો.
હા મારી માં છે એમ
પેલા દુકાન વાળા ના પાડે કે તાળું મારો ભરું.
હોવા હોવા, પણ હમણાં આવતા હું શું કીધું છે ઘરમાં?
હા
કીધું ઘણો ઓનલાઈન કામ કરીને હે નતો કહેતો હું એમ તાણ.
કેમ કે હવે આપણે ઓમ કરો
જબરી છે મારી માતા ગમન જબરી છે યાર.
ભાઈ જબરી તો એના ઘેર છે, એમાં આપણે શું લેવા
ચોવીસ કલાક જાગતી જ હોય.
આવો
દેવા?
એ તો આખી જિંદગીથી ખબર છે મને.
વાત સાચી છે. હવના ઘેર માતાઓ તો હોય ન હોય એમ
હા
પવન ચાલુ થઈ ગયો ને એનો મને પવન ચાલુ થઈ ગયો ને હવે એમ.
તાણ.
હા ભાઈ માતા તો આવી છે ને યાર.
માતા તો ઘણી જોઈ પણ ગમન માતા ચી જોઈ આ સો ટકા આઈ.
હો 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 માતા આવી ભાઈ, હાડિયાવાળી માતા આવી.
એ કોઈ ખાડામાં કોઈ ડટાઈને મરી ગયો તા હું
કાળુભાઈ બોલો.
બધા કીધે માતાઓ માતાઓ, આ
એ માતાજી આવી
ઉભા
અસલ અસલ માતા તો હમણાં આવી છે ભાઈ.
ખાડિયામાં ડટાઈ ગયો તા
કોઈ પૂછવું હોય તો પૂછી લો ભાઈ.
પૂછવું જ છે.
દોઢ નોખજો, ખબર પડી જાય જે હોય પાછા.
માં મારા હેતરમાં તમ ટાઈમ ફુવારે જ ફરી
કોઈ નહીં, ફેક છે
હા
આ કાકાને પૂછો, દોઢ નોખો, દોઢ આવશે.
ફેક છે
દોડ નથી આવતો ભાઈ. આ તો
વગર
ફેક છે ને
આ તો નાટક કરે છે,
જુઓ વગર જુઓ,
હા
ફેક બુઓ છે, ફેક બુઓ લઈને આયા.
નાટક કરે છે.
આ વાતોમાં ભૂલ થતી છે ભાઈ તમારી.
ફેક બુઓ છે,
એક પૂવો છે.
ના તા બેગ બુક કરી ના હોય,
ફેક
આ મારા હેતરમાં
વિશ્વાસ જ નથી આવતો મને.
આ દોઢ જ નથી આવતો.
મારા હેતરમાં તમે
હા
નથી આવતો.
આ માતાનું અપમાન કર્યું છે અરે.
એવું ત્યાં એક કામ કરજો, મારા હાથમાં કેટલા દોણા હશે કહેજો. હા તો ધૂનતો હોય તો
બરો બરો, મને જોવા દો પેલા.
જોવા કીધી.
ત્રણ છે, ત્રણ
માતાને જો
હા એ ક્યાં નહીં હું એટલે કઈ હમણાં પછી માતા માતા તમારે કોઈ માતા નહીં.
ત્રણ દોણા.
બેસ બેસ બંધ કર બંધ કર.
નટુભાઈ, તમે હું ઇજ્જત કરવા બેઠા છો?
હા હા, ખાડિયાવાળી છોડી દે હવે.
હા,
હા,
કોઈ નહીં ખાડામાં તો કોઈ નહીં.
હું કહું છું હાથું ધૂણતા કે જૂઠું ધૂણતા
હા,
વાત કેવી કરી છે લ્યા?
હતા
કોણ?
ખાડા તો હેર્યા પડ્યા હતા.
તમે?
હું થોડું સરસુલ્યું કર્યું,
હે,
આઈ ગયું છે ને
સરસુલ્યું કર્યું, ખબર પડી?
તો પણ વાત મારીને કરતા હોય તો કોઈ ખબર પડે એમ.
એ તો એવું કરવું પડે, યો ના આવડે તો આપણો નહીં આવડે.
કાકા ઉપર જતો મેઠા કાકા.
એવું હતું?
તાણે તમને ખબર તો છે કે આપણે જી આવે છે.
ઓવે,
અમલ અમલ આપવાની છે, આપણે અમલ આપવાની છે.
એક કે નથી આવતી. હું તો કહું છું આપણને તો. હા, તમારે લાભી છે પણ તો હવે પૂરો કાકો કી તાણે ખબર પડે
ઓવા કહડો
ભૂવો એ રહે છે કે તાણે.
વાત નોખજો, વાત નોખો.
બરાબર, હવે જોજો ભૂવો નક્કી કરો તમે.
હું કહું છું હોય તો બધું બારે બહાર જાય છે પાછા, એટલે ખબર આવીને પ્રિય કરજો.
હા
ત્યાં બેઠા છો ને
હા
હા,
મોજે ગમે તે માતા ઉપર છે ભાઈ. હાલ
હા, એ વાત સાચી કરી.
આખો દાડે બેહી રહો, કોઈની માતા નહીં આવે.
હે કાળુભાઈ, આ
હા,
આઈ માં,
ચાર જણા બેઠા
માં માં
ખમા ખમા,
છો તમે.
હા,
અમારી માતા એક જણા ધૂણવા છે ને કાળુભાઈ. આ હા
સાચી વાત માં, સાચી વાત.
સાચી વાત છે, સાચી વાત.
આઈ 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 ગમન આઈ
એ હોજ પડે તો એ ગમન બંધ નહીં થાય.
એ તો નક્કી થાય, એ તો ચાલુ જ રહે.
હવ
ગમન
કાળુભાઈ, આ તો નાટક કરે છે લ્યા, તો નાટક કરે છે.
હા, એ મને આખી જિંદગીથી ખબર છે એની માં.
દોઢ દોઢ નોખજો, દોઢ નોખજો.
દોઢ નથી આવતો, દોઢ તોડી નાખા છે.
હા
એવું છે.
માં, આ
આયો આયો મારો
એ બીજી આવી
બાજુ જોજે માં,
મેઠો કાકો આયો લે, આયો મારો કાકો આયો.
ઉપરી.
હું લેબડા વાળો બેઠા
વેળા થતી જોઈ લેજે એટલે ખબર પડે મને.
આ લેબડા વાળી આવી, લેબડા
હા,
લેબડા વાળો આઈ
વાળી.
એ કોઈ ન હાલ્યા, વળગાણ ધૂણા થાલ્યા.
એ તો મને ખબર છે કે આખી જિંદગી ઓપલી તો પૂંજી છે, લેબડે તો કદી પૂંજી નથી તો આવી હોય જાણે.
તાણે તે વળગાણ ધૂણા છે, વળગાણ.
હા,
હવે સાચી માતા લંબાઈ છે આપડે,
અરે હાચી મારા ઉપડી જા લ્યા, ચિંતા મત કરો લ્યા.
એના હાથે ઉપર છે.
હા, ઉપર છે ના છે.
આ બે માતાઓ કઈ પાર મેઠી હું કહું છું.
એ તો બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
હવે જઈ જઈ
માતા હાચી મને દુના મોનો કલ્યા.
ખમા ખમા.
હાચી માતા ઉપર છે ભાઈ.
આઈ આઈ માતા આઈ.
હે ઉપડે
ઉપરે
અરે હું ઓબલી વાળી માતા બોલો છે.
આ તો ઇન્નમ કર
ખાલે ખાલે દુના
દોઢ લેજો, હે દોઢ લેજો, બે મિનિટ વાપરજો.
ખોટી વાત છે, ખોટી વાત.
હે દોઢ છે, હા, વધાવો વધાવો લે, વધાવો લેજો.
દોડ આવી ગયો. હે ઉપર ઉપર. હે
શું કે છે?
હા, જો રેકડી હે.
કમ્પ્લીટ.
માતા ભડ ભડ કરવા વાળા છે.
ખમા ખમા માં ખમા.
ખાલી હું આ મો જે જાય છે માતા કેટલા હાથમાં કેટલા દોણા હશે, કેટલા હશે કે છે?
જી ચાલજો.
અરે સો કણે છે,
માં બોલજે, માં બોલજે.
હા બે ચાર ને સો ને
સો કણે છે.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા માં, બરોબર છે.
થઈ ગયા.
ધન છે તને.
ખમા ખમા, વાત સાચી છે.
માં કે છે એ માં કે છે મારા એટલે ચમ ત્રણ ફુવારા જ ફરી.
કે છે માં
હે, ઘણી માતાઓનું અપમાન કરે છે તમે એટલે.
હોબળો.
ઓહો, અમે તો કોઈ નહીં તો કરે ગમન તો આવે જ છે તે મન તો.
હે
માતા જ જોઈ ના, પહેલી વાર જોઈ જ છે.
હે,
બાર મહિનાથી ખોરતા હતા તારી માતા જ જરી
અમે તમારે જે કહેવું હોય કહેજો ને, ન્યોનું ચોખ્ખું થઈ જાય હવે.
માતા કન કેવરાવો તારીખ માતા છે આપણે ના લે.
હા, એ તો કહેશે. આ આપણા
હા ના,
શું કેવું?
રમેશની વાત છે ભાઈ.
બધું માતા કે જે કરવાનું છે.
ધોન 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 ચમ બેઠી છે.
આ ઉપર ઉપર બંધ થઈ જા, નવો ભૂવો થાપ્યો છે.
અરે તો આવશે આવશે આવશે.
વેણ નોખો, વેણ નોખો એક.
ચાલ હાલો આવી હતી
અરે હવે હાલ ઉપડે તો ઉપર જા માં ઉપર,
દૂરથી જ નહીં બરાબર
તારી ગાલતી જાજે માં, બીજું હું.
પાછી ના વળગે.
નહીં.
આયા એ ઉપડે ઉપડે.
હાય હાય,
હો બાપો.
ખમા ખમા. થોડો કોલર કોલર તો રાખ્યો માતા હો, રાખ્યો.
હા
હું તો ગમન તો ધૂનવાની જ છું તારી.
ભાઈ, આ હું ચાર જણા કહેતો હતો ને, અરે માતા ઉપડી હોય, આ ભૂવો બની ગયો છે.
ઓ વો, ખરો ખરો ખરી માતા.
અરે
ગમન આઈ લ્યા.
આ તો વાછાડા વાળા થાય એકદમ તાણા આ જોવા કે હા હાવણી વાળે જાય છે, એ માતા નથા હરીએ તો.
એવું છે, હાવણીઓ લઈને ફરે છે, ફરવા દ્યો તાણ એમ.
અલા ગમન છું લ્યા, તમે બધા મને ગોડો મત કોલ્યા.
એ નટુભાઈ, એ તો મને ખબર છે કે કોણ હાચું ધૂણે કોણ ખોટું ધૂણે છે. હા
હા, ખમા માં, ખમા ખમા.
ખમા ખમા
ના બધા
આ તો ખોટ કરાવજો.
એમ નામ કપા હલાય માતા એમથી નથી.
વેન
હા
વાત હાચી,
માગજો, વેન માગજો ખાલી.
તો બધા
કેટલો જોઈ છે લ્યા, જોઈ તો
વાત હાચી.
અરે હાલ, અરે ગણી લે દસ ગણનો, દસ ગણા છે વેણા છે, ગણી લે.
ખાલી વેન જોઈ છે.
દસ ગણનો વેણ જોજો. હા,
કોઈ ને કોઈ નહીં, હું તો માતા ધૂનું
આયો આયો,
હા
આયો આયો.
આમાં ખબર પડી અમોન.
હવે માતા કે અમે તો દાડો છે એક બીજો આ રમેણ નો.
એક દાડો નિયમ કરજે માં, ત્યાંથી જાજે કે તારો આ બધું કરવાનું છે જે તે બધું.
પણ વેન તો માગતું નહીં મારા કની યાર.
હું કઉ છું, હા આપણા અજવાળી પોચે એમનું.
હા, એવું છે,
હા હારામ હારું મુહૂર્ત છે. હા
બરોબર બરોબર. અજવાળી પોચમભાઈ સંભળાય છે કે?
હા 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 હા, ગમન ધૂનું લે.
બે ચૈતર મહિનાની.
હા હા હા,
હા તો હું તો કઉ છું એ દાડા રમે રાખજો.
હા હા
હા
બરોબર છે બરોબર છે.
માં કોઈ ભેગલ હોય તો કહેજો.
ઘર હોય તો કહેજો.
અરે વિકણ તો ઘણું છે.
નટુભાઈ, અમુ એટલે માતાજીને બહાર દેવું ચાલ.
હો હા હા, બે હારવાનું કરજો અમારે પછી હું.
ભાઈ માળી બેહી જા, માળી બેહી જા.
વાત સાચી છે.
અરે મને ગમન નું કોણ બેહાર છે?
પોચમના દાડે રમેણ છે ને, એ દાડે જેને ચોખવટ કરાવે એ કરાવે, માતાજી કરશે ભાઈ.
વાહ વાહ, હા, એ દાડા આખી રાત બેહવાનું જ છે કે.
હા, એ દાડે આશીર્વાદ ના બેવાનું,
વાત સાચી છે.
હા
તે દાડા ચાર વાગે હું ગમન ધૂનો લ્યા. ઓકે હા પડોરી યાર.
સવારે વહેલી પરોળીએ. હા, એ વાત સાચી છે.
એ ચાર વાગે જ ધૂણ છે, ઓમ
હા નટુભાઈ,
ઓહ, આટલું અમને આ વ્યવસ્થિત કરતા હતો એટલે બધા શાંતિ થઈ જાય.
આડી નહીં ધૂણા ભાઈ. અરે આજથી ભૂવો આપી દીધો. અરે હા પટી ગયો.
આ જોયું કે આ તો સફાઈ ગયો,
અમારે રમેણના દાડે ધૂણવા આવશે માતાજી.
ધાર્યું તું એ કોમ થઈ ગયું, ખબર છે કે
ચાર વાગ્યાનો મારો ટાઈમ
હા
આપણે ધાર્યું તું એ કોમ થઈ ગયું.
બધેલો.
થઈ ગયું, ખબર નથી મને બધા.
હા, એ તો તાણે એ તો એના પૈસા પૈસા માતાના પૈસા,
હા પણ આ માતા કઈ વળી છે એમ કહું છું.
એ તો એનું થા પડશે.
હા
અમારે તો ઓનલાઈન છે ચોવીસ કલાક.
હવે ઓનલાઈન કોકના ફોટો ખા એ ઓનલાઈન ખબર પડી કે?
હવે હું તો કહું થોડું ઘણું હોભળી લીધું હોત તો સારું હતું.
હા,
વાજી તમને વાત કહું એક
મોડું થાય ઘેર જાવું છે. હું કહું
મારા
વાજી.
લ્યો તાણ.
મારા ખેતરમાં પચીસ ફુવારા ફરતા હતા, હાલ ત્રણ ફરી એવી માતા છે.
અલ્યા
એ વાત
એ તો માતા પી જાય પોણી,
ચોથો ફુવારા હું ગમન ફેવરો લ્યા.
એમ એવું છે.
માતાનું અપમાન કરી જાય એટલે તાણે
ખબર કરશનભાઈ કહું
લ્યો તાણ, અમે અમે હેડીએ.
લેવડે અમે રજા લઈએ.
ખબર
તાણે.
હા
એ ગમન કોઈ નહીં કરે ને ડીટીએ સગાવાની જરૂર છે, બીજું કોઈ ને.
હવ
ટીડીએસ તો અકાયા ચાર બોર કરાયા.
હું કહું છું આપણે અમે એ કાળુભાઈ અમે હેડવાનું કરજો.
કમર હાલશે પાણી, ચિંતા ના કર.
હું તો કોઈ હેડી જ લઈ હો કેવું
હવ હવ
હા હેડો, મોડું બેહવાનું ને તાણા વળી પાછા
તો કે આરા બે કદીએ પાર નહીં મિલી. હા,
અરે ધૂણવામાં પાર જ નહીં આવે.
એક વાત આપણે તાણી ઈવાન તો માતા આઈને અમન ના આવી.
મોડું થાય. હેડજો. એ હાય લ્યો લે હેડજો, બેહવા જો ઈવન
એ તો તમને ખબર, તમે તો બીજી માતાઓ ધૂણો છો ને.
માતા લેવા તો અમે
પૈસા તો નહીં ખાઈ ગયા કા નાકનજી?
ઊભા થાજો, વાત કહું.
ના ભાઈ ના.
વગર જોતી લેબડાવાળી માતાઓ લાવો તો બધા માતા તોય આવે તમને.
લે હળો હેડજો.
હા,
હું કહું છું અરે જુઠ્ઠા છે, વાના વાદે બેહવું નથી, આપણે હેડવાનું કરજો.
તમારી લોહારી મમ્મી ઇજ્જત નથી ને પેલી એ કરો છો યાર.
તમારા ગોળી પેલા ખાડા વાળી લાવતા નહીં.
ઓન તો કેતા જઈએ, ઓની તો દુશ્મની નથી કે આપણે.
ઓ ઓ હા હા કે હળો.
શું કહું છું, અમે તો જઈએ છીએ હો.
હા હા
હા વાહન બેહવું હોય તો ઘણી વાર બેહવા દો.
હા એ તો હો બેઠા છે.
હા લે હળો હેડજો.
કે હો તુજી આ ખોટા નહીં મેલીએ રે પાછા.
રમેશમાં અમે નહીં આવીએ, રમેશમાં અમે નહીં આવીએ,
હા હા
કેમ નહીં આવો?
બાઈક નહીં આવીએ.
રોમ રોમ કરતા ને હાથ ભાઈ જોઈ કહું.
આજ તો ખુશ હશે. હેડો તને આપણે નહીં કરીએ, મજા નહીં.
હા હેલો તા.
અને એકલા બેહો હવે.
લે.
હા આવજો તા.
હા હા આવજો.
હા.
હા એ ભૂવો પેલો થાપી કાઢ્યો નવો આપડે.
અરે કોઈ રોમ રોમ નહીં કરવાની.
હો આવજો.